જામનગર શહેરમાં હોટલમાં જમતી વેળાએ કેરીના રસમાંથી વંદો નીકળ્યો હતો. જામનગર શહેરના લાલ બંગલા સર્કલ વિસ્તારમાં આવેલ હોટલની ઘટના સામે આવી છે. હોટલ ન્યૂ ચેતનામાં જમતી વેળાએ કેરીના રસમાંથી વંદો નીકળતા ગ્રાહકે હોટલ સંચાલકને જાણ કરતા મામલો ભારે ગરમાયો હતો. હોટલ સંચાલકે આ મામલે ગ્રાહકો સાથે ઉદ્ધતાભર્યું વર્તન પણ કર્યું હતું.
મારું નામ ભીષ્મરાજસિંહ જાડેજા છે. હું જામનગર લાલ બંગલા સર્કલ પાસે ન્યૂ ચેતના હોટલમાં જમવા આવ્યો હતો અત્યારે. ત્યારે અમે ટોટલ 7 જણા લોકો જમવા આવ્યા હતા. ત્યારે અમારા ત્યાં જે થાળીની અંદર કેરીનો રસ હોય તેની અંદર અડધી વાટકી પીધા પછી અંદરથી નીચેથી વંદો નીકળ્યો હતો. વંદો નીકળ્યા પછી અમે ત્યાંના ઓનર છે તેને વાત કરી કે ભાઈ, આની અંદર તમે લોકો 300 રૂપિયા થાળીના લ્યો છો, તેની અંદરથી હાઇજીન કોઈ પણ જાતનું મેન્ટેન નથી થતું અને એની અંદરથી રસમાંથી જે વંદા નીકળે છે, તો આના માટે એટલીસ્ટ એ લોકોને થોડું ઘણું જોવું જોઈએ એમ. આટલું કીધા પછી ત્યાંના ઓનર આવીને અમને એમ કહે છે કે તમારા ઘરની અંદર તે સાહેબ વંદાને એવું નીકળતું હોય તો તમે અહીંયા આવીને કમ્પ્લેન કરો છો. એટલે અમારો કહેવાનો મેન ઉદ્દેશ એ છે કે અમે લોકો 300 રૂપિયા થાળી દઈને અહીંયા આ રીતના જે આ લોકો ચલાવે છે, તો એટલીસ્ટ એ રીતના તો આ લોકોને ફૂડ માટે થોડું ઘણું તો હાઇજીન મેન્ટેન કરવું જોઈએ. અમારી ખાલી બીજી કોઈ પણ જાતની ઓલું નથી, પણ એ લોકો આટલા રૂપિયા થાળીના 300 300 રૂપિયા લે છે, તો એટલીસ્ટ આ રીતના તો એ લોકોને ના જમવાનું જોઈએ. અને અમે ટોટલ 7 જણા જમેલા હતા. એ 7 જણાનું અમે બિલ પણ એને પે કરેલું છે, જે અમારી પાસે છે. અમે તે લોકોને કીધું કે ભાઈ, આની અંદર રસમાં વંદો આવ્યો છે, તો એ લોકો તરત આવી અને એ વાટકી લઈને જતા રહ્યા. અમારી પાસે ત્યાંનો ફોટો, અમે ફોટો પાડેલો છે, અમારી પાસે ફોટો છે તેનો.